આજે અમે સવારના ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકાના ગામડાની અંદર પ્રવાસ કર્યો અને પ્રાથમિક માહિતી મેળવી છે. ત્યાં લગભગ આઠ ઇંચથી માંડીને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે. અહીંયા junagadh જિલ્લાના મેંદરડા તાલુકામાં પણ અહીંયા વરસાદ પડ્યો છે અને એમાં બીજી વખત આ ખેડૂતોને નુકસાની થઈ છે અને એમાં ખાસ કરીને મગફળીનો પાક છે અને બાકીના અંશ પાકોમાં અંશતઃ નુકસાન થયું છે. મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે. વહીવટીતંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે. આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને વહીવટીતંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેને આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ કે તમને કોઈ તકલીફ નહીં.